કોઈ વ્યક્તિને એવી ભીતિ હોય કે મારી પર કોઈ ગુનો આચરવામાં આવશે પોલીસ દ્વારા, તો તે આગોતરા જામીનનો સહારો લઈ શકે છે. જેવી રીતે કોઈ મોભેદાર વ્યક્તિ, માન ભરેલો વ્યક્તિ, પ્રતિષ્ઠિત વ્યક્તિ એ આગોતરા જામીનનો ઉપયોગ કરી શકે છે. આગોતરા જામીન વકીલ મારફતે દાખલ કરવામાં આવે છે. પહેલાં સીઆરપીસીની કલમ ચારસો આડત્રીસ પ્રમાણે થતું હતું, હવે નવી કલમ પ્રમાણે બીએનએસએસની કલમ ચારસો બ્યાસી પ્રમાણે આગોતરા જામીન દાખલ થાય છે. એ ડાયરેક્ટ સેશન કોર્ટમાં થાય છે. તમને એવું હોય કે મારે ડાયરેક્ટ સેશન કોર્ટમાં નહીં દાખલ કરવી, ડાયરેક્ટ હાઈકોર્ટમાં કરવી છે, તો હાઈકોર્ટમાં બી ડાયરેક્ટ દાખલ થાય છે. પણ પોલીસવાળા સીઆરપીસીની કલમ એકતાલીસ એ મુજબ જે તે માન ભરેલો વ્યક્તિ કે જે જે વ્યક્તિ પર ગુનો આચરવામાં આવ્યો છે કે જે વ્યક્તિનો એ એફઆઈઆરમાં રોલ છે, એને નિવેદન માટે સીઆરપીસીની કલમ એકતાલીસ એ મુજબ નોટિસ પાઠવવામાં આવે છે. એ દ્વારા એ નિવેદન આપવામાં આવે છે પોલીસ સ્ટેશનમાં. હવે એની નવી કલમ બીએનએસએસની કલમ પાંત્રીસ ત્રણ મુજબ એને નોટિસ પાઠવવામાં આવે છે અને એ નિવેદન માટે હાજર થાય. ક્યારે? જ્યારે એફઆઈઆર ફાટ્યા પછી મોકલવામાં આવે છે નોટિસ. જેથી જે તે વ્યક્તિને એવી ભીતિ હોય કે મને પકડી લેશે, મને જેલવાસ મોકલશે, તે માટે તે સેશન કોર્ટમાં ડાયરેક્ટ આગોતરા જામીન દાખલ કરી શકે છે. અને ત્યાં બી તેને મંજૂર ન થાય તો તે હાઈકોર્ટનો સહારો લઈ શકે છે.